નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આજકા ભારત ન્યૂઝ. પાટણ સરસ્વતી તાલુકાના ઝાંખા ગામમાં વરસાદ અને વાવાઝોડાથી કાલે રાત્રે એક ઇલેક્ટ્રિક થાંભલો પડી જવાથી બે પશુઓના મોત થયા છે. ઝાંખા ગામના ઠાકોર એમના ઘરની આગળ ટ્રેક્ટરની ટોલા નીચે બે ભેંસો બાંધેલી હતી. તે ભેંસો ઝાડ પડી જવાના કારણે થોભલો નીચે પડી જતા લાઇટના કરંટના વાયર ત્યાં અડી જતા બંને પ્રાણીઓનું મૃત્યુ થયેલ છે. ઝાંખા ગામ સરસ્વતી તાલુકામાં આવેલું છે અને ત્યાં આ હાદસો બનેલો છે. ઝાડ તૂટી જવાના કારણે આ બંને પક્ષીઓ પ્રાણીઓ મોતને ભેટ્યા છે. તાર પડી જવાના કારણે આ બંને પ્રાણીઓનું કરપીણ મૃત્યુ થયેલ છે. આપ જોઈ શકો છો, આ ઝાંખા ગામનું દ્રશ્ય છે. રિપોર્ટર ઇકબાલ શાહ, આજકા ભારત ન્યૂઝ, પાટણ.
જો ભાઈ, આ કરંટ લાગવાથી આ વાયર છૂટી પડ્યા ગયા. આ જો આ વાયર પડવાથી આ વાયર પડી ગયા, બરોબર. આમ આ જાની નુકસાન થયેલ છે. આ બે જાનવર મરી ગયા. જો, આ બે જાનવર મરી ગયેલા છે. જાનવર છે એ મરી ગયેલા છે ભાઈ, જોઈ લો. આ જો આ વાયર. હા.
વ્યક્તિ દીઠ માલ જો માલ જતો રહેલો છે. હા ભાઈ, હા, એના માલિક છે. કોણ છે ભાઈ માલિક? જો આ માલિક છે એમના ભાઈ. હા, જાની નુકસાન થયેલ છે. હા, આ થયું એટલે તું જાગતો હતો ભાઈ?
હોવે, હું હોય ઊભો જ તો.
કેટલા વાગ્યાનો ટાઈમ હશે?
એમ તો 7, 7:30.
7:30થી.
બરોબર. એટલે ચેવી થયું? પહેલાં શું પડ્યું?
લેબડો.
પેલો આ બાવળીયો ને બધો ઉપર આવ્યો.
બસ પેલો લેબડો અડધો ભાજીને
ઉપર આવ્યો ને એટલે પોણી ધોબલા છે ઉતર્યો ને એવી પેલી પાડી તો એમને એમ બેઠી હતી ને એ એમને એમ પટી ગઈ.
તાર ઉપર. હા હા, બરોબર
અને પેલી ભમતી હતી, હું ઊભો જ હતો.
બરોબર
પછી આ વાયર તૂટ્યો ને એટલે તો હમકા થવા મળ્યા.
બરોબર. એટલે તમે જોયું એટલે આ બે પાડા મરી ગયા હતા.
હા હા.
બરોબર. એ વખતે કોઈ બીજું આવ્યું હતું તમારા આજુબાજુમાં?
ના, કોઈ તો હું એકલો હતો ને મને લેવા આવ્યા પાછા બધા.
બરોબર.
તમે મરી જાઓ.
ભાઈ, તમારું નામ શું?
અમરસંગ ચતુરજી.
ઉતાળું બોલો.
અમરસંગ ચતુરજી ઠાકોર.
ઠાકોર. બરોબર. ક્યાં ગામના?
શાખા.
ઝાંખા. તો આ કેવી રીતના બનાવ બન્યો હતો અને કેટલા વાગે બન્યો હતો?
આર્યો હાથ 7:30.
7, 7:30.
હા.
કેવી રીતના પડ્યું આ બધું?
એ અમે જમતા હતા, હું સુબાનો આવ્યો ને એટલે આ પાડી ભમતી હતી એટલે હું ઊભો રહ્યો.
હા હા હા
આ ભાઈ ઊંસાડો ચડીને એટલે પછી આ ટોલા ઉપર વાયર તૂટીને પડ્યો એટલે પછી તો હમકા થવા માંડ્યા,
હા હા, બરોબર. એટલે તમે જોયું તો આ બે પાડા મરી ગયા હતા એમ ને?
મરી ગયા.
બરોબર. તમે ઝાખાના વતની?
હા,
બરોબર. ત્યાં પરામ રહો છો ગામમાં?
ગોમમાં જ
એટલે તમારો વાસ છે, કયો વાસ કહેવાય?
ઠાકોરવાસ.
ઠાકોર વાસ કહેવાય. બરોબર.